surat મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીના દેશને વિશ્વની સૌથી મોટી ત્રીજી અર્થવ્યવસ્થા બનાવવાના વિઝનને અનુરૂપ બજેટ રજૂ કર્યું હતું. પંચોતેરમાં અમૃતકાળ અંતર્ગત બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ બજેટ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત સંકલ્પ સિદ્ધિને હાંસલ કરવાના લક્ષ્ય સાથે મનપા કમિશનરે આઠ હજાર સાતસો અઢાર કરોડનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ જે કટ છે, તેમાં ચાર હજાર એકસો એકવીસ કરોડના કેપિટલ કામોના જોગવાઈની સાથે બજેટ રજૂ કરાયું હતું, જેમાં કોઈપણ પ્રકારનો કરવેરામાં વધારો કરાયો નથી. દેશના ઝડપથી આગળ વધી રહેલા શહેરોમાં રાજ્યનું surat શહેર અગ્રીમ સ્થાને પહોંચ્યું છે. સમગ્ર દેશ સહિત વિશ્વમાં ડાયમંડ હબ અને ટેક્સટાઇલ હબ તરીકે ખ્યાતિ મેળવનાર surat શહેરમાં મેગા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટો આકાર પામી રહ્યા છે. surat એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળ્યા બાદ વૈશ્વિક પટલ પર એક્સપોર્ટના માર્ગો પણ વધુ મોકળા બન્યા છે, જ્યારે જેમાં મગદલ્લા હજીરા દરિયાઈ પોર્ટ પહેલાંથી જ વિભિન્ન દેશો સાથે ટ્રાન્સપોર્ટેશન દ્રષ્ટિએ કાર્યરત છે. શહેરના લાખોની સંખ્યામાં રોજગારીની તકો હોવાથી દેશભરના યુવાનો પોતાના સપનાઓ સાકાર કરવા surat તરફ મીટ માંડી રહ્યા છે. શહેર માટે બે હજાર ચોવીસનું વર્ષ મહત્વનું સાબિત થશે. નવીનતમ મેગા પ્રોજેક્ટોનું કાર્ય પૂર્ણતા તરફ ઝડપથી આગળ વધી રહ્યું છે, જેમાં મેટ્રો પ્રોજેક્ટ અને શહેર નજીકથી પસાર થનાર Ahmedabad Mumbai fastest bullet train પ્રોજેક્ટનો સમાવેશ થવા જાય છે. surat શહેર મેટ્રો શહેરની દિશામાં ઝડપથી આગળ વધી રહ્યું છે, ત્યારે આકાશને આપતી નવી આકાંક્ષા સાથે surat શહેર મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલે પંચોતેરમાં અમૃતકાળ અંતર્ગત બે હજાર ત્રેવીસ ચોવીસ રિવાઇઝ્ડ બજેટ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું હતું, જે શહેરીજનોએ સેવેલી ઉમ્મીદ કરતાં પણ સવાયું સાબિત થયું હતું.
આજે surat મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ્ડ બજેટ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અમૃતકાલનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસને ધ્યાને રાખીને અને ભારત દેશને thirty trillion U S dollar economy ઉપર લઈ જવા માટેને ધ્યાને રાખીને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ બનાવવામાં આવ્યું છે. gujarat રાજ્યનું ફાઇવ હંડ્રેડ બિલિયન યુએસ ડોલરનું ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સેવન માટેનું ટાર્ગેટ છે અને આમાં surat થર્ટી પર્સન્ટ જેટલું કોન્ટ્રીબ્યુટ કરે છે. એટલે આ બધી બાબતોને ધ્યાને રાખીને surat શહેર તેજ ગતિથી આગળ વધે, વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં આગળ વધે, સસ્ટેનેબલ સિટી ઓફ ટુમોરો અને most liveable city of tomorrow તરીકે surat શહેર અર્બન મોડલ ગવર્નન્સના ક્ષેત્રમાં સમગ્ર દેશમાં જ નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તર એક મોડલ બને, આ બધી બાબતોને ધ્યાને રાખીને surat મહાનગરપાલિકાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આમાં આઠ હજાર સાતસો અઢાર કરોડનું વર્ષ ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટનું કદ છે. કેપિટલ એક્સપેન્ડિચરમાં ચાર હજાર એકસો એકવીસ કરોડ પ્રપોઝ કરવામાં આવ્યા છે, એટલે વિકાસલક્ષી કામો ઉપર ફોકસ કરવામાં આવ્યું છે. વિના કર દર વધારાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. એનું મતલબ છે કે સમગ્ર બજેટ વિકાસલક્ષી, સર્વસમાવેશક વિકાસલક્ષી અને સર્વવ્યાપી વિકાસલક્ષી બજેટ રજૂ કરવામાં આવી રહ્યું છે. ઇન્કમ ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે અને આત્મનિર્ભરતા ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે, એટલે પાંચ હજાર પચીસ કરોડનું રેવન્યુ ઇન્કમ surat મહાનગરપાલિકા મેળવે આ દિશામાં આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. Physical infrastructure, social infrastructure, human development ઇન્ડેક્સના સાથે સાથે એન્વાયરમેન્ટલ સસ્ટેનેબિલિટી ઉપર પણ ફોકસ થાય એ પ્રકારના કામોનું સમાવેશ કરવામાં આવ્યું છે અને સમાજના દરેક વર્ગના લોકોને આવરી લેવાતું બજેટ છે. આમાં મહિલાઓ, બાળકો, સિનિયર સિટીઝન્સ, શહેરી ગરીબો, દિવ્યાંગો અને બીજા તમામ વર્ગના લોકોના સર્વાંગી વિકાસ માટેનું આ બજેટ છે. પરફોર્મન્સ પણ બજેટના સાથે સાથે ડિલિવર થાય આ દિશામાં પણ એક નવું ઇનિશિયેટિવ આ બજેટમાં લેવામાં આવ્યું છે.
મનપા કમિશનરે આઠ હજાર સાતસો અઢાર કરોડનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ જે કદ છે તેમાં ચાર હજાર એકસો એકવીસ કરોડના કેપિટલ કામોની જોગવાઈઓ સાથે બજેટ રજૂ કરાયું હતું. સમગ્ર રાજ્યનું જે બજેટ નક્કી કરાયું છે તેમાં સુરતની ત્રીસ ટકા ભાગીદારી આંકવામાં આવી છે. ત્યારે મનપા કમિશનર શાલિની અગ્રવાલે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીના દેશને વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવા વિઝનને અનુરૂપ બજેટ રજૂ કર્યું હતું, જે આવનારા પચીસ વર્ષમાં વિકસિત ભારત સંકલ્પ સિદ્ધિને હાંસલ કરવાના લક્ષ્યને પાર કરવામાં મહત્વની ભૂમિકા નિભાવશે, જે બજેટમાં દરેક વર્ગને ધ્યાનમાં રાખી તૈયાર કરાયું છે. ત્યારે નોંધવું રહ્યું કે મનપા કમિશનર દ્વારા સર્વાંગી વિકાસની તર્જ પર રજૂ કરાયેલા બજેટમાં કોઈપણ પ્રકારના કરવેરામાં વધારો કરાયો નથી. Bureau report, Hind T V news, Surat.